જૂનાગઢ શહેરમાં આગામી દિવસોમાં ભવનાથ ગિરનાર તળેટી ખાતે મહાશિવરાત્રિના મેળો યોજનારો, ત્યારે આ મહાશિવરાત્રિના આયોજન માટે થઈ અને જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે સાધુ સંતો સાથે ચર્ચા વિચારણા કરવા એક કલેક્ટર શ્રી દ્વારા એક બેઠક યોજાઈ હતી. ત્યારે આ બેઠકમાં ગુરુ ગોરક્ષનાથ આશ્રમના મહંત શ્રી શરણાજી બાપુ તેમજ ભૂતનાથ મહાદેવ મંદિરના મહંત શ્રી મહેશગીરી બાપુ તેમજ મહાદેવગીરી બાપુ તેમજ ચકાચક બાપુ તેમજ કમિશનર તેજસ પરમાર તેમજ સુબોધ વડોદરા સાહેબ તેમજ પ્રાંત અધિકારી ચરણસિંહ ગોયલ સાહેબ તેમજ કલેક્ટર શ્રી રાણા વસિયા સાહેબ અને અધિકારીઓ અને પદાધિકારીઓ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. અને કલેક્ટર સાહેબથી લઈને પદાધિકારી અને અધિકારીઓ ચર્ચા વિચારણા કરી અને એક જ વસ્તુ કીધી હતી કે આ મેળો, મહાશિવરાત્રિનો મેળો કેમ સુચારા સુચારું ને વ્યવસ્થિત આયોજન રીતે અને આ વખતે વ્યવસ્થિત અને સુચારું આયોજન થાય તે માટે સાધુ સંતો સાથે બેઠક કરી અને આયોજન અંગે સુઝાવ માગ્યા હતા.
તમે આ જાઓ, આ જાઓ, તમે શા માટે કરાવો છો સાહેબ? આ તમારા તંત્રનું થોડી.
લોકો આવે તો ઓછા છે, એ વાત તો સત્ય છે.
સાહેબ, તમે રેકોર્ડિંગ કરાવો.
ના ના, એ તો હું બી એક જગ્યાએ હતો ને, એટલે આપણે ભગવાનના ભજન છે કે
સાહેબ, તંત્રનું કામ છે વ્યવસ્થા સંભાળવાનું, ભજન કરાવવાના. એ એટલા બધા કલાકારો કરાવે છે આટલા.
એમાં આપણે એને પાર્કિંગ તરીકે કરીએ, પોલીસે વાહનોને છે અંદર સુધી અલાઉ કરવા પડે.
અરે એક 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 વાત કહું સાહેબ તમને, તંત્ર વાપરવા મળે મારે તો કઈ
એમાં વ્યવસ્થા
ત્યાં મારો પાર્કિંગ કરાવીએ આપણે તો આવવા જવામાં પોલીસનો ઓપિનિયન.
તમે હા.
હા સાહેબ, મંદિરની પાછળ લાસ્ટ હતું.
પ્રકૃતિ પ્રકૃતિ.
જુનાગઢ ભવનાથ તળેટીમાં શિવરાત્રિના મેળાના આયોજન માટે કલેક્ટર સાહેબે આજે મિટિંગ બોલાવી. એમાં સૌ સંતોએ હાજરી આપી. સૌ સંતોના વિચારો કલેક્ટર સાહેબે લીધા. સંતોના એવા વિચારો હતા કે આવનાર પબ્લિકને તકલીફ ન થાય, સંતોના દર્શન માટે લોકોને કંઈ મુશ્કેલી ન થાય, શિવરાત્રિનો મેળો આયોજન બંધ વ્યવસ્થિત રીતે નિર્માણ કરવામાં આવે, એમાં પાર્કિંગની વ્યવસ્થાથી લઈ લોકોના પાણી પીવાની વ્યવસ્થાથી લઈ લોકોને દુકાનથી માંડી અને ગેસથી માંડી બધી વ્યવસ્થા ભવનાથમાં મળી જાય એવી આશા અપેક્ષા સાથે સૌ સંતોએ આવેદન આપ્યા. ઘણી બધી બાબતોની ચર્ચા વિચારણા થઈ છે. આવો શિવરાત્રિનો મેળો સૌ વ્યવસ્થિત રીતે આયોજિત બંધ યોજાય એવી કલેક્ટરની અને જુનાગઢના મેળાના સૌ સંતોની આશા અને અપેક્ષા સાથે આજની આ મિટિંગ અહીંયા પૂરી થઈ છે. તંત્ર સારો રસ લઈ રહ્યો છે. સંતોની પણ એક સદભાવના છે કે જ્યારે પરિક્રમાનો મેળાનું આયોજન બંધ રહ્યું હતું ત્યારે શિવરાત્રિના મેળામાં વધુને વધુ લોકો આવશે અને એની વ્યવસ્થા માટે આપણે સૌ સાથે મળી અને કામ કરતા રહીએ.
આજે શિવરાત્રીનો જે મેળો ગિરનારના અંદર ભરાય છે, એ મહાશિવરાત્રીના મેળા માટે કલેક્ટર સાહેબે દોઢ મહિના બે મહિના પહેલા મિટિંગ બોલાવી અને બધા સંતોને એમાં બોલાવ્યા હતા અને સંતો પાસેથી સલાહ સૂચન લીધા. સલાહ સૂચન એટલા માટે લીધા કે મેળાને સારો અને સુવિધાપૂર્ણ, વ્યવસ્થાઓ પરિપૂર્ણ થાય એવો કેવી રીતના બનાવીએ. તો સ્વાભાવિક છે, બધા સંતોએ પોતપોતાના વિચાર આપ્યા અને અમે પણ એમ કીધું કે સાહેબ, તમે આ દોઢ બે મહિના પહેલા બોલાવી મિટિંગ, એટલે વિચાર તો મોટો કરવાનો, હજી સારું ઇન્ટરનેશનલ લેવલે લઈ જવાનું ને એવા બધા પ્રયત્નો હશે, પણ એના પહેલા ધરાતલ ઉપર સુવિધાઓ જો પહેલા થઈ જાય, એના પછી મોટો થાય તો ખૂબ સારું. કેમ કે એક્ઝિટ પોઈન્ટ છે જ નહીં ભવનાથમાં. કંઈ પણ બનાવ બને તો પબ્લિક બારે એક જ રસ્તાથી નીકળી શકે છે, એટલે એક્ઝિટ પોઈન્ટ હોવા બહુ જરૂરી છે. શૌચાલયો વધારે ને વધારે વધારી શકાય એ બહુ જરૂરી છે. આપણી બેન બેટીઓને બધા જે ત્યાં આવે છે દર્શન કરવા સાધુ સંતોના, એ દસ દસ વીસ વીસ કલાક સુધી પોતાના શૌચને ને યુરિનને રોકી રાખે છે, કેમ કે ક્યાંય એવી વ્યવસ્થાઓ નથી મળતી. પાછો બંદોબસ્ત માટે પોલીસ આવે, એને રહેવાની જગ્યા નથી હોતી. એ આશ્રમો ઉપર પ્રેશરાઇઝ થાય કે આશ્રમમાં રાખે બધા, આશ્રમોમાં મહેમાનો આવેલા હોય, પછી જે આશ્રમો છે એની વ્યવસ્થાઓ જે ભક્તોથી ચાલતી હોય, ભક્તો પહોંચી નથી શકતા. એટલે ઘણી બધી આવી વાતો હતી, પણ કલેક્ટર સાહેબ શ્રી, એસપી સાહેબ શ્રી અને કમિશનર સાહેબ શ્રી, આ ત્રણેય ખૂબ સમન્વય સાધીને આ બધી નોંધ લીધી છે અને દર વખતે એમાં સુધારો કરવાના પ્રયત્ન કરે છે. તો આશા રાખીએ છીએ બધા સાધુ સંતો અમે ભેગા થઈને ને કે જે અમારા સલાહ.
તાજેતરમાં આજે ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરનામા મુજબ રાજ્યના યુવાનો દ્વારા નશા માટે ઉપયોગમાં લેવાતી ચરસ, ગાંજા સેવન માટે વપરાતી વસ્તુઓ જેવી કે રોલિંગ પેપર તેમજ ગોંગો, સ્મોકિંગ કોન તેમજ પરફેક્ટ સેલ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જ્યારે આ જાહેરનામા અન્વયે જૂનાગઢ પોલીસ તંત્ર દ્વારા યુવાનોને નશાની આદતથી દૂર રહેવા અને તે હેતુસર સોથી વધુ પાન ગલ્લાઓ અને મેડિકલ સ્ટોર પર વ્યાપક પોલીસ દ્વારા ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું અને તપાસ દરમિયાન સરકાર દ્વારા પ્રતિબંધ સ્મોકિંગ, રોલિંગ પેપર તથા નશા માટે ઉપયોગમાં લેવાતી ચીજવસ્તુઓના જથ્થાઓ અંગે સઘન પોલીસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પ્રતિબંધિત ચીજવસ્તુઓનો જથ્થો મળી મળી આવતા કુલ છ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હતા. અને જૂનાગઢ પોલીસ દ્વારા વેપારીને સ્પષ્ટતા આપી દેવામાં આવી છે કે ભવિષ્યમાં જો કોઈ આવો પ્રતિબંધિત ચીજ વસ્તુઓ વેચાણ કરવામાં આવશે તો તેમની સામે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને આ અભિયાનનો મુખ્ય હેતુ નશા વિરોધી જાગૃતિ ફેલાવી અને સમાજને સુરક્ષિત રાખવાનો હેતુ છે તેમ જણાવ્યું હતું.
ગૃહ વિભાગ દ્વારા સોળ બાર પચીસ એટલે કે આજ રોજ એક જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે, જેમાં ગોગો paper, rolling roll, perfect roll જેવી વસ્તુઓ જે નશાકારક પદાર્થો છે, એનડીપીએસ ના જે સબસ્ટન્સ છે તેની સાથે ઉપયોગમાં લેવાતી હોય છે. આ વસ્તુઓ જનરલી ખાસ કરીને પાન ગલ્લાની દુકાનો, પછી ખાસ કરીને બ્લિંકિટ જેવા સાધનો દ્વારા પણ કેવું કે ઓનલાઈન માધ્યમથી મંગાવી શકાય. આવી વસ્તુઓનું સંગ્રહ કરવું, વેચાણ કરવું કે તેને કોઈ હોલસેલમાં વેચવું તે એક ગુનો બને છે. જે અનુસંધાને આજે જાહેરનામાના અન્વયે જુનાગઢ જિલ્લામાં પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સુબોધ ઓડેદરા સાહેબની સૂચના અન્વયે એલસીબી, એસઓજી તથા A division, B division, C division, taluka police સ્ટેશનની વિવિધ અલગ અલગ ટીમો બનાવી તમામ આવી જગ્યાઓએ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને આવી કોઈ પણ વાંધાજનક વસ્તુઓ મળી આવશે તો તે અન્વયે કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
જૂનાગઢ શહેરમાં તાજેતરમાં જ ટ્રાફિક બ્રાન્ચમાં જ્યારથી પીએસઆઈ જાડેજાની જે નિયુક્તિ કરવામાં આવી છે ત્યારથી જૂનાગઢ શહેરમાં આડેધડ પાર્કિંગ તેમજ આડેધડ વાહન પાર્કો કરેલા હોય છે તેવા વાહનો સામે સતત લાલા કરવામાં આવે છે. અને જૂનાગઢની જે હાલ પરિસ્થિતિ વિકટ પરિસ્થિતિ જોઈએ તો જૂનાગઢના રોડ રસ્તા ખરાબ છે, તો બીજી તરફ જૂનાગઢ શહેરમાં આડેધડ રોડ રસ્તા પર ગાડી વાહનો ચલા ચાલકો પોતાના વાહનો આડેધડ પાર્કિંગ કરીને વયા ગયા હોય છે, ત્યારે ટ્રાફિકની સમસ્યા ખૂબ માથાના દુખાવા સમાન બનતી હોય છે. ત્યારે જૂનાગઢ પીએસઆઈ ટ્રાફિક પીએસઆઈ જાડેજા અને તેમના બ્રિગેડનો પોલીસ સ્ટાફ અને બ્રિગેડનો સ્ટાફ સાથે રહી અને જૂનાગઢ શહેરના વિવિધ માર્ગો પર જૂનાગઢમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરી અને જૂનાગઢમાં આડેધડ વાહન પાર્ક કરેલી ગાડીને લોક કરીને તેઓને દંડ સહિતની અનેક કડક કાર્યવાહી કરવામાં આવી હતી. અને આવા વાહનો ચાલકો જો આડેધડ પાર્કિંગ કરશે ને જૂનાગઢને રોડ રસ્તાના ટ્રાફિકના અડચણ ગાડી રાખશે તો તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવો સંદેશ આપતા સાથે એક ફૂટ પેટ્રોલિંગ હાથ ધરતા જૂનાગઢના વાહન ચાલકોએ ભારે ફફડાટ વ્યાપી ગયો હતો.
લોકો પછાડ પત્રકાર વિના લોક ન મરે, પત્રકારને આવવા દ્યો.
આપો.
બે મિનિટ.
એ ઈ ચલણ કરો આનું, ઈ ચલણ. લઈ જતા લઈ જતા ભાઈ, ઈ ચલણમાં જાઓ. એ મોકલો ને.
સાહેબ,
તમે આવી જાઓ ભાઈ, તમે સાઈડમાં આપો કાકા. સાહેબ આવો, તમારા પંદર મારવા પકડો ભાઈ ને આવે ઝાલારે આવે. એ પાછળની ગાડી લોક મારવાની ઓલાની. એ લોક કાઢજો અંદર. લોક મારી પાંચસો ને વીઓસી કરી નાખો.
અહીંયા બહુ લાઈટ આવે સામે, સામે લાઈટ કાંઈ ન કરે. અહીંયા વયો જા, અહીંથી આવે એકલા.
અંદર ભાઈ, આને બોલાવો સીટી મારી.
હાલો, ઉતરી ગયો.
અંદર આવો ભાઈ, પદાર્થ અંદર રાખો બધા. પદાર્થ અંદર રાખો ગાડી વાળા. તો અંદર
આપણા બધા કમાણા છે.
ભાઈ, કોઈ રોડ ઉપર નો.
હા, બે મિનિટ મારી જ છે, હું જાવ જ છું, મારી જ છે.
ધોકો પછાડ્યો, ધોકો પછાડ્યો ભાઈ.